નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીમાં ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે તમામ નદીઓ અત્યારે હાલમાં ગાંડીતુર થઈ છે. તમામ નદીઓમાં અત્યારે હાલમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે પૂર્ણા નદીના કિનારે અમે છીએ અને પૂર્ણા નદીમાં અત્યારે હાલમાં ત્રેવીસ ફૂટ પર પૂર્ણા નદી વહી રહી છે, એટલે કે ત્રેવીસ ફૂટ સપાટી છે હાલમાં પૂર્ણા નદીની અને જળસ્તરમાં હજુ પણ વધારો થઈ રહ્યો છે. ચોવીસથી પચીસ ફૂટ સુધી જાય તેવી શક્યતાઓ સેવામાં આવી રહી છે. ઉપરવાસમાં હાલમાં વરસાદ બંધ છે, એ એક સારી વાત કહી શકાય, કારણ કે અત્યારે ઉપરવાસમાં વરસાદ ધીમો પડ્યો છે અને તેના કારણે પાણીની સપાટી ચોવીસથી પચીસ ફૂટ એટલે શહેરમાં પાણી પ્રવેશી શકશે નહીં એવું હાલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે તંત્ર દ્વારા. અને નવસારી શહેરી વિસ્તારોમાં પાણી પ્રવેશશે નહીં, પરંતુ જે અંબિકા, કાવેરી બંને નદીઓમાં અત્યારે હાલમાં ઘોડાપૂરની પરિસ્થિતિ નિર્માણ થયું છે. કાવેરી નદીમાં પૂર આવ્યું છે અને પૂરના કારણે નીચાણવાળા વિસ્તારોને ખાલી કરવામાં આવે છે, લોકોને સ્થળાંતરિત કરવામાં આવે છે. તો જે નીચાણવાળા જે અમુક અઢાર જેટલા રસ્તાઓ નવસારી શહેરમાં બંધ થયા છે. અંબિકા નદીની વાત કરું તો અંબિકા નદી અત્યારે હાલમાં અઢાર ફૂટ પર વહી રહી છે, પૂર્ણા નદી ત્રેવીસ ફૂટ પર છે, તો કાવેરી નદી છે તે ઓગણીસ પોઈન્ટ પચાસ એટલે કે એની ભયજનક સપાટી ઓગણીસ છે અને તેના કરતાં પણ ઉપર વહી રહી છે. એટલે કે ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો હતો, સવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેના કારણે સમગ્ર નવસારી પંથકમાં તમામ નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ. તંત્રએ લોકોને સ્થળાંતરિત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાંથી અત્યાર સુધીમાં લગભગ બસોથી વધુ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. અઢાર જેટલા રસ્તાઓ બંધ થયા છે નવસારી જિલ્લાના અને અત્યારે હાલમાં પણ જે જે માર્ગો પર પાણી ફરી વળે છે તે માર્ગોને બંધ કરવાની તજવીજ હાલમાં તંત્ર દ્વારા હાથ ધરવામાં છે. પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે છે તમે તમામ જગ્યાઓ પર, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે. અને અત્યારે સમગ્ર તંત્ર તાબતું બન્યું છે અને જે પણ નીચાણવાળા વિસ્તાર છે તેને સ્થળાંતરિત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો અહીંયા ફાયરની ટીમ પણ છે, જે ફાયરની ટીમ સતત પૂર્ણા નદીની સપાટી પર નજર રાખી રહી છે. એટલે નવસારીમાં પૂર્ણાના પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, પણ પૂર્ણા નદીના પાણી નવસારી શહેરમાં નહીં પ્રવેશે તેવું તંત્રનું હાલમાં કહેવું છે. એટલે કે ચોવીસથી પચીસ ફૂટની વચ્ચે પાણી આવશે અને ત્યાં અટકી જશે અને ત્યારબાદ ધીમે ધીમે પાણીનો ઉતાર થશે, એટલે કે પાણી શહેરમાં પ્રવેશે નહીં તેવી હાલમાં અત્યારે હાલમાં તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ જ્યારે સપાટી જો વધશે તો તમામ લોકોને એલર્ટ તો કરવામાં આવ્યા છે અને સ્થળાંતર પણ કરવાની જરૂર પડશે તો તે પણ તંત્ર દ્વારા કરવામાં આવશે. પરંતુ હાલમાં જે રાહતની વાત એ છે કે પૂર્ણા નદીના પાણી નવસારી શહેરમાં નહીં પ્રવેશે, પરંતુ અંબિકા અને કાવેરીના જળસ્તરમાં વધારો થયો છે અને તેના કારણે અંબિકા અને કાવેરીના નીચાણવાળા વિસ્તારો લોકોને સ્થળાંતરિત કરવામાં આવે છે અને જે માર્ગો બંધ કરે છે તેની યાદી પણ સરકાર તંત્ર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આપણી સાથે નવસારી વિજયપુર નગરપાલિકાના પ્રમુખ જોડાયા છે, એમની સાથે વાત કરીશું. મેડમ, પૂરની પરિસ્થિતિ છે, કેવું અનુમાન છે આપનું? ખાસ
હાલમાં અનુમાનમાં તો હું કહું છું કે અત્યારે ઉપરવાસના વરસાદને લીધે આ બધું પાણી આવી રહ્યું છે અને હાઈ ટાઈડ બી છે સાંજે, તો કદાચ તેને લીધે પણ પાણી થોડું વધશે એવું લાગી રહ્યું છે.
શહેરમાં પાણી પ્રવેશશે કે નહીં પ્રવેશે?
હવે એ તો જેમ ઉપરવાસમાં જે પ્રમાણે વરસાદ પડશે એ પ્રમાણે આપણે જોશું કે પાણી ભરાય કે નહીં ભરાય. જો ઉપરવાસમાં વરસાદ ચાલુ રહેશે તો શક્યતા ખરી, અને એનું કારણ છે કે એક આપણે તે એટલી બીજી શાંતિ એ છે કે આપણે ત્યાં લોકલ વરસાદ નથી. લોકલ વરસાદ હોય તો આપણે પરિસ્થિતિ થોડીક કંટ્રોલ બહાર થઈ જાય.
નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવે છે, લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે ખરા?
હા, એલર્ટ કરવામાં આવી દીધા છે. અમારી ગાડી પણ એનાઉન્સ કરી આવી છે બધે. સવારથી મને જ્યારે જાણ થઈ છે ત્યારથી મેં બધા અમારા જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય છે તે વિસ્તારોના સુધરાઈ સભ્યને જાણ કરી દીધી છે કે તમે એ લોકોને એલર્ટ કરી દો અને જરૂર પડે તો જે તે આપણે વ્યવસ્થા કરી છે સ્થળાંતર કરવાની જગ્યાએ સ્કૂલોમાં કે તેમાં તમે સ્થળાંતર કરી શકશો.
કેટલા લોકોનું સ્થળાંતર કર્યું છે? કંઈ
ના, હાલમાં તો અત્યારે કોઈ એવું સ્થળાંતર કર્યું નથી, કારણ કે એટલું બધું પાણી હજુ સ્થિર આપણે સિટીમાં આવ્યું નથી.
જો પરિસ્થિતિ બગડે તો કેવી તૈયારીઓ તમારી ખાસ?
પરિસ્થિતિ જો બગડે તો બધી તંત્ર બી એ તૈયારી કરી દીધી છે, સ્કૂલોનીમાં તૈયારી કરી દીધી છે, પાણી, ફૂડ પેકેટમાં એટલે નાસ્તો, આ તે બધી વ્યવસ્થા કરી દીધી છે, ગાદલા, ચાદર, ચારસા જે હોય તે.
તો આ હતા હવે નવસારી વિજયપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ કે જેમણે સમગ્ર માહિતી આપી કયા પ્રકારનો ચિતાર છે, નવસારીમાં કેવી તૈયારી રાખી છે અને તમામ રીતે તંત્ર સજ્જ બન્યું છે. નવસારીની પરિસ્થિતિ અત્યારે હાલમાં જ કાબૂમાં છે. જો પરિસ્થિતિ બગડશે તો નગરપાલિકાએ તમામ તૈયારીઓ આદરી દીધી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
અત્યારે હાલમાં અમે આવી પહોંચ્યા છે ભેસત ખાડા વિસ્તારની પાછળ જે માછીવાડ વિસ્તાર છે ત્યાં અમે આવ્યા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા પૂર્ણા નદીના પાણી હવે વધવા માંડ્યા છે. પાણી શહેરી વિસ્તારમાં પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. નવસારીમાં જ્યારે પણ જળસ્તર વધે છે ત્યારે સૌથી પહેલું પાણી અહીંયા આવે છે અને ત્યારબાદ જે ટાટા સ્કૂલ પાસે જે મચ્છી માર્કેટ, જે મચ્છી બજાર છે ત્યાં પાણી ભરવાની શરૂઆત થાય છે. તો માછીવાડ અને મચ્છી માર્કેટમાં પાણી ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. અત્યારે હાલમાં હજુ શરૂઆત છે, પરંતુ ધીમે ધીમે હજુ જળસ્તરમાં એકથી દોઢ ફૂટનો વધારો થશે એટલે થોડાક હજુ નીચાણવાળા બીજા વિસ્તારોમાં પણ પાણી પ્રવેશશે, પરંતુ ત્યારબાદ પાણી ધીમે ધીમે ઓસરી જશે તેવું હાલમાં અત્યારે તંત્રનું કહેવું છે. અને ધીમે ધીમે પાણી ઓસરે તો શહેરના અન્ય વિસ્તારોને નુકસાન નહીં કરે તેવું આપણે અત્યારે હાલમાં અનુમાન લગાવી રહ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે તો જે ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો છે અને હજુ આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે, તો ત્રણ દિવસ સુધી હજુ પરિસ્થિતિ વિકટ થાય તો નવાઈ નહીં, કારણ કે મેઘરાજા આ વખતે મન મૂકીને વરસી રહ્યા છે અને શ્રાવણ માસમાં અનરાધાર વરસાદ વરસ્યો છે અને તેના કારણે આ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે નવસારીના ગણદેવી અને બિલીમોરાની પરિસ્થિતિ ગંભીર થઈ છે, પરંતુ નવસારીમાં પણ હવે ધીમે ધીમે પરિસ્થિતિ વિકટ બનવાની શરૂઆત થઈ હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ વિકટ પરિસ્થિતિ નવસારી શહેરને ભારે નુકસાન નહીં કરે, થોડા જ નુકસાન બાદ તે પરત પાણી ઉતરી જશે તેવી અત્યારે હાલમાં શક્યતાઓ સેવવામાં આવી રહી છે. નવસારીમાં જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે અંગે નવસારીના જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જે આઈએમડી તરફથી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એમાં જે નવું બુલેટિન આવ્યું એના બાબતે હાલ જ મુખ્ય સચિવશ્રીની વીસીમાં પણ હાજરી આપેલી છે. નવસારી જિલ્લાની પરિસ્થિતિ કહેવા જઈએ તો છેલ્લા બે દિવસથી વરસાદ થાય છે અને પચીસ અને છવ્વીસ પણ આઈએમડી તરફથી રેડ એલર્ટ આપવામાં આવેલો છે. આજની પરિસ્થિતિમાં કાવેરી અરાઉન્ડ વીસ પોઈન્ટ પાંચ હાલની સ્થિતિએ છે. કાવેરી અને અંબિકાથી બિલીમોરામાં અરાઉન્ડ એકસો બે લોકોને આપણે શિફ્ટ કરેલા છે. પૂર્ણાનું લેવલ હાલ ચોવીસની આજુબાજુમાં છે, ત્રેવીસ આપણું ડેન્જર લેવલ છે. બપોરથી લોકોને અલર્ટ આપવામાં આવ્યો હતો અને જે મહુવા બ્રિજની પરિસ્થિતિ છે એના મુજબ રાત્રે આઠ વાગ્યા સુધી આ સ્ટેબલ, નહીં તો થોડું પાણી વધે એવું છે. એટલે હાલ રુસ્તમવાડી, ભેસતખાડા, કાશીવાડી અને ગધેવાન આ એરિયાથી ટેમ્પરરી આપણને બે ચાર કલાક માટે શિફ્ટિંગ કરવાની જરૂર પડે છે. રસ્તાઓમાં પંચાયતના સેવન્ટી એટ ટેમ્પરરી, જેમ જેમ વરસાદ ઓછો થાય તેમ તેમ ખુલતા જાય છે. આ દરેક આપણા લો લાઇંગ બ્રિજ હોય કે ઓવરટોપિંગવાળા રસ્તા હોય ત્યાં પોલીસ કે લોકલ તરફથી એમાં લોકોને જવાની બંધી કરવામાં આવે છે. આરએનબી સ્ટેટના ચાર રસ્તાઓ બંધ છે. એમાં એક માનકુનિયા અંકલાચ રસ્તો છે જ્યાં સ્ટ્રક્ચરને થોડો વધારે નુકસાન છે એટલે બે દિવસ બંધ રહેશે. એનું આખું રિપેર થઈ જાય એના પછી જ રસ્તો શરૂ થાય એવું છે. ગઈકાલથી છેલ્લા ફોર્ટી એટ આવર્સમાં સૌથી વધારે ખેરગામ તાલુકામાં પાંચસો સત્યાવીસ એમએમ જેટલો વરસાદ થયો છે. પણ ખેરગામમાં કોઈ પણ જગ્યા પાણી ભરાવ કે એની પરિસ્થિતિ આવતી નથી. ભૈરવી અને એનાથી આ પાણી નદીમાં જતું રહે છે એટલે જિલ્લામાં એની કોઈ હેરાની દેખાતી નથી. અત્યાર સુધીના આ ડિટેલ્સ છે. બાકી નાગરિકોને અપીલ છે દર વખતે જેવું કે આપ લોકોને જ્યારે પણ તંત્ર તરફથી સાવચેતીના પગલાં લેવામાં કહેવામાં આવે ત્યારે અમારી સંકલનમાં આપ લોકોએ સુરક્ષિત જગ્યાએ ખસી જવામાં અમારો સહકાર આપવો જોઈએ. અમે આપ લોકો માટે ત્યાં રહેવાની સારી વ્યવસ્થા કરીએ છીએ. એના સાથે જ આપ લોકોને કોઈ હેરાની ન થાય એના માટે ડૉક્ટર્સ, પીવાનું પાણી, આ બધી વ્યવસ્થા હોય છે. પત્રકારો અને નાગરિકોને આપણા થકી આ આવાહન હું કરવા માંગુ છું.
જી, ગણદેવી તાલુકામાંથી કેટલા લોકોને સ્થળાંતર કરવામાં?
હાલ ગણદેવી તાલુકામાંથી કોઈને સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવી નથી. મોટા મોટી લોકલી સ્થાનિક રિલેટિવના ત્યાં વગેરે લોકો જતા હોય છે, પણ ઓફિશિયલી કંઈ નહીં. હાલ આપણી પાસે એટલે બિલીમોરામાં નગરપાલિકા વિસ્તારમાં ગ્રામ્યમાં એકસો બે લોકોને આપણે શિફ્ટ કરેલા છે.
આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.